શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, મંગળનું કર્ક રાશિનું ગોચર ક્યારથી છે, એની મેષ રાશિથી મીન રાશિ સુધી એની શું અસર થશે તેને વિશેની માહિતી આપણે જોઈશું. અગ્નિતત્વના કારક મંગળ. મંગળ એ મંગલ કરતા પણ છે અને દંગલ કરતા પણ છે. સારું ખોટું બધું કરી શકે. બુધની મીન રાશિથી રાશિ પરિવર્તન કરી ચંદ્રની કર્ક રાશિમાં એ ગોચર કરશે. તારીખ ત્રણ ચાર બે હજાર પચીસથી છ જૂન બે હજાર પચીસ સુધી કર્ક રાશિમાં મંગળ રહેશે. સૌપ્રથમ જાણીએ કે મંગળ એ કેટલા લોકોને પ્રભાવિત કરે છે, કઈ કઈ વસ્તુઓ પર એની અસર થાય છે. જો તમને મંગળ શુભ ફળ આપતા હોય તો શું અનુભવાય, બદ મંગળ એટલે કે અશુભ મંગળ હોય તો કેવી સ્થિતિ કરે છે, તેમજ જેનામાં અશુભ મંગળ હોય એમને કયા કયા ઉપાય કરવા જોઈએ કે જેનાથી ને શુભ ફળ એનું પ્રાપ્ત થાય, એ વિશેની માહિતી આપણે જાણીશું. સૌપ્રથમ તો જોઈએ કે મંગળ એટલે લોહી, જુસ્સો, પરાક્રમ, ભાઈઓનું સુખ. મંગળ ભૂમિપુત્ર છે. આપણે મંગળની ઉત્પત્તિ તેમજ તેમનો કઈ કઈ ચીજો ઉપર પ્રભાવ છે મંગળનો તે વિશેનો વિડીયો આપણે આના પહેલાં કર્યો. શુભ મંગળ તમને ભૂમિ સુખ આપે. તમે શુભ મંગળ હોય તો કયા કયા સુખ તમે મેળવી શકો? સૌથી પહેલું તો પોતાનામાં નામે મકાન, જમીન આ બધું હોય, ભૂમિ સુખ આપે, મકાનનું સુખ આપે, ધન સુખ આપે, પુત્ર સુખ, આ બધી કામનાઓ જે તમારી છે એ પૂર્ણ કરે. મન ઈચ્છિત કામનાઓ જે છે ને એ મંગળથી પૂરી થતી હોય છે. શત્રુઓ પર વિજય અપાવે, સારી વિદ્યા તમે મેળવી શકો, ઐશ્વર્યની પ્રાપ્તિ કરાવે. એવું કહેવાય છે કે અભિષ્ટ સિદ્ધિ અપાવે, એમાં બધું આવી જાય. એમાં એવું કહેવાય છે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ બધુંય, દીર્ઘ આયુષ પણ અપાવે. આ બધું મંગળથી શુભ ફળ પ્રાપ્ત થતું હોય છે. જેનો મંગળ સારો હોય અને આ બધું સારું જોવાય છે. હવે જોઈએ કે અશુભ મંગળ, બદ મંગળ હોય તો કેવું અનુભવાય? તો સૌથી પહેલું તો નાની નાની વાતે ગુસ્સો, ક્રૂર વિચાર, સારા વિચાર જ ના, ઉતાવળિયો નિર્ણય, કુટુંબમાં ક્લેશ, કટુભાષી, જે બોલે ને કડવું જ બોલે, ધનની કમી, પૈસાની કમી રહે, નાની નાની વાતમાં ગુસ્સો, વાદ વિવાદ થઈ જાય, લડાઈ ઝઘડા ટંટા, આ બધું, નિરાશા, આંખના ખૂણામાં લાલાશ રહે, અતિશય કાળી મજૂરી કરાવે, હતાશા, ઋણી બનાવે, પૈસાનું ઋણ વધી જાય, કર્જ વધે, મિત્રો સાથે સંબંધો બગાડે, એમાં ખામીઓ શોધવરાવે, પારિવારિક સંપત્તિમાં પણ ઝઘડા કરાવે. આ મંગળ જે છે ને તમારી કુંડળીમાં જુઓ, એક, ચાર, સાત, આઠ અને બાર.
ફરીથી કહું, તમારી કુંડળીમાં મંગળ એક, ચાર, સાત, આઠ અને બારમા સ્થાને હોય તો લગ્નમાં પણ એ વિલંબ કરાવે, અમુકોને તો અધવચ્ચે બ્રેકઅપ પણ કરાવે. આ બધું મંગળથી અમુક વખતે થતું જોવાય છે, એનું આ અશુભ ફળ હોય છે. તો આ બધું બદમંગળ એટલે કે અશુભ મંગળનું ફળ હોય છે. આપણે જોઈએ કે મંગળ કેટલા લોકોને અસર કરે, તો કહેવાય છે કે કુંડળીમાં મંગળ એક, ચાર, સાત, આઠ અને બારમા સ્થાને હોય ને તો આ મંગળને પ્રભાવિત કરે છે. એ સિવાય પણ મંગળની ચોથી, સાતમી અને આઠમી આ દ્રષ્ટિ એ પણ પ્રભાવિત કરે છે. એટલે કે તમે જુઓ, મોટે ભાગે દરેક મોટા ભાગના સ્થાનમાં મંગળ સારું કે ખોટું ફળ આપનારા હોય છે. એટલે કહી શકાય કે ચાલીસથી બેતાલીસ ટકા લોકો મંગળથી પ્રભાવિત થતા હોય છે, બિલકુલ પ્રભાવિત થતા હોય છે, જેમાં શુભ અને અશુભ ફળ બંને ભોગવતા હોય છે. સારા મંગળથી તમને સારો મંગળ હોય ને કુંડળીમાં તો ખેલકૂદમાં તમે સ્પોર્ટ્સમાં આગળ વધી શકો, એમાં ઉત્તમ ધ્યેય પ્રાપ્ત કરી શકો. એક તમે સોલ્જર, સિપાહી તરીકે યોદ્ધા બનાવે, કેમ કે મંગળ એ લોહીના કારક છે અને એમનો પ્રિય કલર લાલ છે. બહાદુરી, પરાક્રમ એ મંગળથી જોવાય, બાહોશ એ મંગળથી જોવાય. હવે જો ખરાબ મંગળ હોય તો તેનો ઉપાય શું કરવા? પ્રથમ તો એવું કહેવાય છે કે મંગળ જે છે ને, કોઈ પણને ખરાબ હોય તો હનુમાનજીને શરણે જવું. મંગલ કો જન્મે મંગલ હી કરતે. મંગળવારે સવાર સાંજ હનુમાન ચાલીસા, પછી સુંદરકાંડનો પાઠ, આ બધું કરવું જોઈએ. બીજું મંગળનું દાન, લાલ વસ્તુનું દાન, લાલ વસ્ત્રનું દાન, મસૂરી દાળનું દાન કરો, ગોળનું દાન કરો, આ બધું સારું વસ્તુ છે મંગળના અધિપત્યવાળું. તો આ બધું દાન કરવાથી પણ મંગળ શુભ રહે છે. બીજું જોવાય તો જાપ કરવા જોઈએ અથવા કોઈના પાસે કરાવવા જોઈએ. મંત્ર છે એનો બીજ મંત્ર ઓમ ક્રામ ક્રીમ ક્રોમ સહ ભૌમાય નમઃ. આ મંત્રના ચાલીસ હજાર જપ સંખ્યાથી એના જાપ કરાવવા જોઈએ અથવા કરવા જોઈએ. બીજું શિવ પૂજા કરવી જોઈએ, યજ્ઞ, મંગળ શાંતિ યજ્ઞ કરાવવા જોઈએ. બીજું કહેવાય કે મૂંગા રત્ન, જે મંગળનું રત્નનું નામ છે મૂંગા, મૂંગા રત્ન, એ તમારે અનામિકા આંગળી, જે ભગવાનને ચાંદલો કરીએ છીએ ને એ આંગળી ઉપર કોઈ જ્યોતિષીની પરામર્શ લઈ અને સોનામાં ધારણ કરવું જોઈએ. વાદ વિવાદમાં ના ઉતારવું જોઈએ. ખાસ આ એક પ્રયોગ કરી જુઓ, બધી જ રીતે સફળ થવાય. કોઈ પણ વાતચીત ચાલતી હોય ને તો સામેલાની પૂરી વાત સાંભળી અને પછી અભિપ્રાય આપવો. કેમ કે વાદ વિવાદમાં ના ઉતરો ને તો બી મંગળ શુભ બની જાય છે. કેમ કે મંગળથી વાદ વિવાદ પણ થતા હોય છે. મકર રાશિ અક્ષર ખ જ.
મંગળનું કર્ક રાશિનું ગોચર જે તારીખ ત્રણ એપ્રિલ બે હજાર પચીસથી છ જૂન બે હજાર પચીસ સુધીનું, જે તમારી રાશિથી સપ્તમ ભાવમાં થશે. સાતમું સ્થાન એ કલત્ર સુખનું છે, એટલે પોતાના જીવનસાથીનું, પોતાના પાર્ટનરનું છે. અહીં તમારે તમારી જન્મ કુંડળીમાં મંગળ દોષ નહીં હોય, બદમંગળ નહીં હોય તો તમને અહીંયા સારું ફળ તમને મળશે, તમારા પાર્ટનરથી સારું જોવાશે. નહીં તો પાર્ટનરથી અણબનાવ પણ બની શકે. આથી જન્મકુંડળીમાં તમારે જો મંગળ દોષ હોય તો એ મંગળ દોષનું નિવારણ પણ કરાવવું જરૂરી હોય છે. જો મંગળનું શુભ ફળ, મંગળ જો શુભ ફળ આપનારા હશે તો તમને અહીંયા સારું જોવાશે, જીવનસાથીનું સુખ પણ સારું જોઈ શકશો. જેના લગ્ન હજી બાકી હોય તેમને માટે પણ આ સમય ઉત્તમ રહેશે. પોતાના પસંદગીના પાત્ર સાથે લગ્નયોગ થઈ શકે. મંગળની ચોથી દ્રષ્ટિ તમારી રાશિથી દસમા સ્થાને, દસમું સ્થાન પિતા અને કર્મનું છે, કેન્દ્ર સ્થાન, તો અહીંયા તમને પિતાનું સુખ સારું મળી શકે, તેમનું માર્ગદર્શન મળી શકે, તેમજ ધર્મ પ્રત્યે થોડી આસ્થા વધી શકે, માંગલિક કાર્ય ઘરમાં થઈ શકે, માંગલિક કાર્ય તમે ઘરે કરી શકો. મંગળની સાતમી દ્રષ્ટિ તમારી રાશિ પર રહેશે, અહીંયા તમારા બે સ્થાને રહેશે, પોતાની જ રાશિ પર. શારીરિક સુખાકારી સારી જોવાશે, આત્મવિશ્વાસ વધે. કેમ કે પરાક્રમી ગ્રહ જો આપણને જોતો હોય તો પરાક્રમની વૃદ્ધિ કરાવે, કામ કરવાનો જુસ્સો વધારે. મંગળની આઠમી દ્રષ્ટિ એ તમારી રાશિથી બીજા સ્થાને રહેશે. અહીંયા બીજું સ્થાન છે ધન અને કુટુંબનું. અહીંયા ધનસ્થાન અને કુટુંબ સ્થાને આ દ્રષ્ટિના લીધે અહીંયા તમને કૌટુંબિક સુખ સારું મળે, કૌટુંબિક પ્રસંગમાં તમે જઈ શકો, સંબંધો સુધરે. બીજું તમારે ધનનું સુખ એટલે વ્યવસાયથી, નોકરીથી પણ તમને સારા યોગો બને, આવક વધી શકે, તમારા વ્યવસાયથી સારો લાભ તમે મેળવી શકો. ભાગીદારી વ્યવસાયમાં પણ તમને તમારી તમને ભાગીદારનો સાથ સહકાર મળી શકે. નોકરી જે કરતા હોય એમને માટે પણ આ સમય સારો જોવાશે. તમે નવી નોકરી જે હોય એમાં તમે શરૂઆત કરી શકો. બીજું, તમારા કાર્યની સરાહના થાય. જે કામની કદર નથી થતી એ હવે તમારું કાર્ય અલગથી દેખાઈ આવે, જેનાથી તમને સારું પ્રમોશન પણ મળી શકે. એ તમને સ્થળાંતરના યોગ પણ બની શકે, બીજી જગ્યાએ ટ્રાન્સફર, સ્થળાંતર આવું પણ બની શકે. બીજું, તમારી મકર રાશિ થોડી સ્વભાવી જિદ્દી છે. આ અગાઉના વિડીયોમાં આપણે મકર રાશિનું વ્યક્તિત્વનો વીડિયો કરેલો છે કે તમે કેવા છો એ તમે જોજો. એમાં દરેક વસ્તુ લખી છે કે તમારું ભાગ્યશાળી વસ્તુઓ બધી કઈ કઈ છે એ પણ તમે સાંભળી લેજો. અહીંયા જોઈએ તો શનિની મહાદશા જે સાડા સાતી હતી તમારે મકર રાશિ માટે, એમાંથી તમને હવે મુક્તિ મળી ગઈ છે. એટલે અને હવે આ સમય તમારા માટે ખૂબ ઉત્તમ જોવાશે. નાણાકીય રીતે પણ અહીંયા સારું જોવાશે. અહીં તમારે મંગળ કર્ક રાશિમાં નીચેના જ ગણાય છે. દરેક રાશિને શુભ ફળ જુઓ એવું સંપૂર્ણ શુભ ફળ આપતા નથી. અહીંયા તમારે ખાસ વાદ વિવાદ ટાળવો.
એકંદરે મંગળ જે કર્ક રાશિમાં ગોચર કરતા હોય છે એનાથી તમારી જે ભાગદોડ વધે છે. યાત્રા પ્રવાસ તમે કરી શકો, એ સિવાય પણ તમારે નોકરી અને વ્યવસાયમાં ભાગદોડ વધી શકે. અહીંયા તમે વિદેશ યાત્રા પણ કરી શકો. અહીં તમારું માન સન્માન વધે, તમારા કાર્યનું સરાહના થાય, તમે તમારા કામથી તમે ઓળખાઈ આવો. તમારું બેંક બેલેન્સ પણ અહીંયા સારું જોવાય. એ થોડું તમારે આરોગ્યથી થોડું સાચવવાનું રહેશે. જમવામાં નિયમિતતા રાખવી, બને ત્યાં સુધી બહારનું ન જમવું અને નિયમિત સમયે ઉઠવું, જાગવું, ઊંઘવું અને જાગવું બંને. હનુમાનજીની ભક્તિ કરવી, હનુમાન ચાલીસા કરવી, મંગળવારે ખાસ હનુમાન ચાલીસા કરવી. ખૂબ સારો સમય રહેશે તમારે મકર રાશિ માટે. નમો નારાયણ.